એ રામ રામ.
રામ રામ.
હા બસ એમ અવાજ હોય તો દેશી ઘી ભલામણા ગામડા તો થોડું ભૂલાય. હા એમ. હવે તમારું નામ?
મારું નામ ભીલ મુકેશભાઈ નકાભાઈ, ગામ નીચા કોરડા અને તાલુકો મહુવા.
વાહ ભાઈ વાહ. હવે આપણે વિડીયો ઉતારીએ છીએ એટલા માટે કે આપણે ખેતી કા સાગર યુટ્યુબ ચેનલમાં વાત કરી હતી, એક દવા ને બધી જીવાત સાફ થઈ જાય તો એ પાકું?
એ પાકું છે, ફાઇનલ.
એમ વાહ ભાઈ વાહ.
મારો અનુભવ બોલે છે. બરાબર. પેલા મેં અહીંયા થોડુંક લઈ ગયો કે દસ પપનું એનો પાંચસો ગ્રામ મેં પેલા એનો ટ્રાય મારી કે આનું રિઝલ્ટ છે કે નથી.
પાંચસો ગ્રામ. હા, વિડીયો વાળા ભાઈ ગળા ફાડી ફાડીને કહે છે, હા શું ખોટું છે એમ?
હા, તો આનું તો આપણને રિઝલ્ટ સો ટકા મળ્યું.
સો ટકા મળ્યો,
બરાબર. એમાં કાંઈ સંકુશ કે કઈ સંકુશ કાંઈ રાખવાની નથી.
શંકાની સ્થાન નથી.
બરાબર. પછી આપણે એનો જે બાકીનો ડોઝ હતો એ પાછો આપણે લીધો છે.
હા લીધો. આ વાત પોરની છે હો. પછી
આ વાત પોરની ઓણ પાછી આ નવી દવા લીધી છે. બરાબર.
હા, ઓન પાછી નવી દવા એ લીધી છે. પોર કેટલી વખત આપણે છંટકાવ કર્યા હતા?
એટલે પોર આપણે છ વખત કર્યા હતા, પાકી ગયો તો કમ્પ્લીટ.
છ વખતે કપા પાકી જતો. આમ તો દસ બાર છંટકાવ કરવા પડે, મોનો એસીફેટ ના, કોળની દવાના, ગુંદરિયાના.
આની આગલા વર્ષે મેં બાર છંટકાવ કર્યા હતા પોરની પરા.
બરાબર. બે વર્ષ પેલા બાર છંટકાવ, કપામાં બાર છંટકાવ.
બરાબર, બાર તોય આપણે એમાં હા કપા એટલે આપણને રિઝલ્ટ મળ્યું નહોતું. આપણે આ વિડીયો જોયો, જોયા પછી કે આનો ઓલું કરી ટ્રાય મારી, જો આ રિઝલ્ટ હોય તો આપણે આમાં આગળ વધશી, નકર તો પછી બરાબર.
હા આગળ વધીએ. હા બરોબર છે, નકર તો મારી છે છંટકાવ.
ને હા, ને ઓણ મેં એક ગ્રાહક મારી સાથે બીજું પણ છે, પણ એ ભાઈ આવ્યા નથી, પણ એને મંગાવી છે, લેતા હોય.
દવા મંગાવી કે ભાઈ તમે જાઓ છો લેતા આવો હારો હાર એમ.
બરાબર.
મતલબ પાડોશીએ વિશ્વાસ કર્યો કે ભાઈ આ દવા વાપરી છે, રિઝલ્ટ સારું છે, તું જા લેતા મારી હારો પૈસા લેતો જા, બરોબર ને?
વિશ્વાસ કર્યો કે ફોન. હા હા, એ રીતે. હા બરાબર.
અને પોર આપણે કેટલું વાપર્યું હતું?
પોર આપણે આપણી પાસે બે વીઘા છે, એક લીટર જોયું હતું. બરાબર.
એક લીટર.
બે એક એક લીટરમાં કપા કમ્પ્લીટ પાકી ગયો.
બે એક એક લીટર એટલે એક લીટર ટોલ ફેરા અને એક લીટર બીજું શું વાપર્યું હતું આપણે?
હા હા, પ્રોફોનો.
પ્રોફેનો.
હા
પ્રોફેનો આપણે શું કામ વાપર્યું હતું ખેડૂત મિત્રો? ખાસ કહી દી કે ટોલ ફેરાથી સફેદ સાસરી, લીલી સાસરી, મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ, ગોળો, પાનકેતરી, કુકર અને સુસા નવ વસ્તુ એકારે મરી જાય છે, પણ ગુલાબી એલના ઈંડા બસ્સા ને ફૂદા નો મરે. અને મિલીબગ કહેતા હોય, ઘણા ધોળીઓ કહેતા હોય, ઘણા ગધેડા કહેતા હોય, આપણે એને માટે પ્રોફેનો ફોસ વાપરી હતી, બરોબર?
હા, નાખી.
બે એક એક લીટર લીધું હતું, બે વીઘાના કપામાં સ છંટકાવ કર્યા ને કપા પાકીને તમને હેઠો હોય, બરોબર ને?
બરાબર.
એની પેલાના આગલા વર્ષે ને બાર થી તેર છંટકાવ છંટકાવ કર્યા હતા.
તેર છંટકાવ કરે, બાર થી તેર.
તો હવે એટલી ખબર પડી જાય કે બીજી આડાવડી દવા નાખવા કરતા
આ એક ને એક માં કપા પાકી જાય ઈ કરાય ને બિલ પણ ઓછું.
આ બિલે ઓછું આવે અને દવાના છાંટવાના ખર્ચા કંઈક બહાર ગામ જવું હોય, બૈરું કે હાલો જવું છે હાટું ભાઈ કે દવા ગાડી ધડકી મારી, બરોબર ને?
હા હા હા, હું આ ત્રણ હજારમાં પોર પાકી ગયો, આવતા એને આગલી સાલે અમારે ચાર હજાર જોયા હતા, બરાબર?
હમ
તો આપણે ત્રણ હજાર નું બિલ ઓછું આવે ને રિઝલ્ટ છે. બિલ ઓછું છે એનો મતલબ નથી, પણ રિઝલ્ટ છે ને એ મહત્વ છે.
એનો હા મહત્વનું છે, રિઝલ્ટ મહત્વનું છે ને.
હા.
એમ એમ સરસ સરસ, ખૂબ સરસ માહિતી આપી. તો બધા ખેડૂત મિત્રોને બાપા સીતારામ.
બાપા સીતારામ. ને એકવાર આ એગ્રાની મુલાકાત જરૂર લેજો.
ખેતી કા સાગરવાળાની મુલાકાત ભાઈ તળાજા એમનો આગ્રહ છે. તો આપણી દુકાન તળાજા છે, ગોપનાથ રોડ, આઈસીઆઈસીઆઈ બેંક ની પાસે, બરોબર?
હા, ને આ દવાનો અનુભવ પણ કરજો થોડુંક લઈ.
આ તો તમે કહો છો એટલે મેં મારા એગ્રો નામ આપ્યો, નકર હું તો કહું છું બધે મળે.
હા હા હા.
તો તમારો આગ્રહ છે એટલે મેં કીધું.
ને આનો અનુભવ કરજો, જ્યાં કોઈ પણ જોતા હોય, જ્યાં મળતું હોય થોડુંક લઈને અનુભવ કરવો.
<laughs>
અનુભવ કર્યા પછી પાછું આનું રિઝલ્ટ કે છે કે ક્યાં આવે.
હા, તમે અનુભવ કરો તો તમને ખ્યાલ આવી જાય કે નાખવી કે ન નાખવી એમ, બરોબર ને?
હા,
તો બાપા સીતારામ.
બાપા સીતારામ બધા મિત્રોને.